નમસ્તે, આજના વિડીયોમાં સ્વાગત છે. આજે ફરીથી હું તમારા માટે લાવ્યો છું ઇઓન અને આઈ ટેન, બે મિક્સ હશે. તમને આ વિડીયોમાં હું તમને ગાડી બતાવવાનો છું જે એક પંચાણુંમાં, એક નેવુંમાં, બે લાખ, દોઢ લાખ એની આસપાસ મળી રહેશે તમને. ચાલો શરૂઆત કરીએ છીએ. આજે આપણે ગાડીઓ બતાવવાની છે સારી સારી કન્ડિશનવાળી. જેને લેવી હોય એ કોન્ટેક્ટ કરી શકો છો. હું તમને હવે નવી નવી ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી તમે જુઓ, આ ગાડી આપણે વેચવાની છે. આની કિંમત બતાવી દઉં, ભાવ બતાવી દઉં, મોડલ બતાવી દઈશ. આની કિંમત રાખેલી છે એક લાખ પંચાણું હજાર રૂપિયામાં. આ અમદાવાદની છે, હુન્ડાઈ ઇઓન, બે હજાર તેર મોડલ, સીએનજી છે. અમદાવાદ જોવા મળશે આ ગાડી. આ ગાડી વેચવાની છે આપણે. અને હા, સીએનજી, એકોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે. આ ગાડી તમને જોઈતી હોય તો તમે જોઈ શકો છો, કલર કબૂતર ગ્રે કલર, કબૂતર કલર અને મસ્ત કન્ડિશન છે. ગાડી તમે લેવા માગતા હોય અને ગાડી તમે ખરીદવા માગતા હોય તો આ તમને પ્રોપર અમદાવાદ જોવા મળશે. અને અમદાવાદમાં એમાં પણ ઘરેલું ગાડી છે. આ કોઈ કંપનીમાં કે કોઈ બીજી જગ્યાએ વેચેલી નથી. આ ગાડીની કન્ડિશન જોઈને તમે કહી શકો છો સારી છે. જો ઘરમાં ગાડી લેવી હોય ને તો આ ગાડી તમે ખરીદી શકો છો. જેને પણ આ ગાડી લેવી હોય, મને તો બરાબર લાગી, તમને પણ બરાબર લાગી હોય, સીએનજી, એકોતેર હજારવાળી, એકોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી એમ, તો તમને આ એક પંચાણુંમાં ઓફર સાથે મળે છે. આવી ઓફર સાથે બીજી જગ્યાએ નહીં મળે. લેવા માટે તમે મને કહેજો દોસ્તો. ચાલો હવે આપણે બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડીની કિંમત રાખેલી છે બે લાખ પાંત્રીસ હજાર રૂપિયા. ગેસ કીટવાળી છે, બે હજાર બાર મોડલ છે, વિથ સીએનજી ગેસ કીટ. અને હા, આઈ ટેન મેગ્ના, આ ગાડીનું નામ છે આઈ ટેન મેગ્ના. એકોતેર હજાર કિલોમીટર ફરી ચૂકે છે, સેવન્ટી વન થાઉઝન્ડ કિલોમીટર ફરી ચૂકેલી, ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ. અને હા, કે આ ગાડી તમને ક્યાં જોવા મળશે તો આ પણ અમદાવાદ પડી છે. આ પણ ઘરની ગાડી છે અને ગાડી જોઈ શકો છો, તમને જોવામાં જ ખબર પડી જાય કે ગાડી કેવી છે. તો પછી લેવાની વાત જ ક્યાં આવે? લઈ જ લેવી જોઈએ. ખરીદવાની વાત જ ક્યાં આવે? ખરીદ લેવી જ જોઈએ તમે. અને હા, કે વહેલા એ પહેલાં થશે એવું છે આ ગાડી. ગાડી જોઈને મને તો બેસ્ટ કન્ડિશન લાગે છે અને બેસ્ટ ભાવ લાગે છે, સસ્તો ભાવ છે. લેવા માટે જલ્દી કહેજો. ચાલો હવે આપણે બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે. આ એક સિત્તેરમાં વેચવાની છે, પણ આ પ્યોર પેટ્રોલની છે. બે હજાર અગિયાર મોડલ, સેકન્ડ ઓનર, અમદાવાદની ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે કે નથી ચાલુ એ કંઈ બતાવેલું નથી, એની જાણકારી નથી આપતો. સીટના કવરો, ગાડી કમ્પ્લીટ છે એટલું બતાવી શકું છું તમને. અંદરથી સીટ, એન્જિન, ટાયરો એકદમ મસ્ત છે, સિમ્પલ, સારી અને કલર પણ વ્હાઇટ છે. આ ગાડી તમારે ખરીદવી હોય તો પણ તમે મને કહી શકો છો. ગાડી જોઈ લો તમે, તમને પસંદ આવશે એવી કન્ડિશનવાળી ગાડી છે અને સસ્તેમાં મળે છે તમને.
પણ હા કે આ પેટ્રોલની છે એ તમને કહી દઉં, જો પેટ્રોલમાં તમને પોસાતી હોય તો બેસ્ટ રહેશે. પેટ્રોલમાં અત્યારે પેટ્રોલમાં હું તો કહું ને પેટ્રોલ અને સીએનજી બે વસ્તુમાં જ ચલાવો, તમને ફાયદો થવાનો છે. ફાયદાવાળી વસ્તુઓ એ જરૂરથી લો. અને તમને આ કેટલામાં પડે છે કહી દીધો ને ભાવ, તમને ફરીથી કહી દઉં તમને, આ ફક્ત ને ફક્ત એક સિત્તેરમાં બે હજાર અગિયાર મોડલ નહીં મળે આવી. ચાલો હવે આપણે છેલ્લી જોઈ લઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ છેલ્લી ગાડી. આ ગાડી વેચવાની છે એક લાખ સાહીઠ હજારમાં, સીએનજી, બે હજાર તેર મોડલ, ત્રણ ઓનરવાળી, પેટ્રોલ સીએનજીવાળી, અમદાવાદની છે. હુન્ડાઈ ઇઓન એરા પ્લસ છે. આ એકસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, વીમો રનિંગ છે. તમારે લેવું હોય ત્રણ ઓનરવાળી તો તમે મને કહી જોજો. હવે હા, ફોટા જોઈ લો તમે, અંદરથી જોઈ લો. સીટના કવરો નથી બતાવવાનો, પછી બતાવવાનો, જેટલા ફોટા છે એટલા બતાવીશ, પણ ગાડી મસ્ત છે. જો આ પણ તમને પસંદ આવી હોય તો લેવા માટે તમે મને કહી શકો છો. અને હા કે વિડીયો સારું લાગ્યું હોય તો આવા વિડીયો આવે છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વિડીયો આવે જ છે જે તમે નવું નવું જોવા મળશે તમને.